આ કપડા વળગણીએ લટકે એમ ઝાડી ડાળીએ કાં લટકી ગયો?
એ તો બાપુ, હું વાઘના ગાભા કાઢી નાખવા માટે અહીંથી કૂદવાની તૈયારી કરી રહ્યો હતો.
એમ.
તો પછી ઠેકડો મારવા મચાન નીચે સીધે બેઠો.
અરે પણ બીજે બેહવા હાટુ બાપુનો હુકમ નતો.
અરે હુકમની પૂંછડી જરા હેઠો ઉતરીને જોઈ આવ, આ હાવજ જીવે છે કે મરી ગયો?
હા હા, જોયો.
એ બાપુ, થોડીક વારી મરેલા હાવજને પોરો ખાવા દ્યો, એટલે હમણાં વાજતું ગાજતું માંડવે આવી જશે. નહીં નહીં, મચાણે આવી જશે.
બાપુ, મારો શિકાર હું જ જોઈ આવીશ.
ના બેટા, એમાં જોખમ છે.
જોખમની સામે વાત ન બીડે એ જવાની શા કામની? જો સિંહ જીવતો હશે તો મારી આ બોકથી બંદૂકની નાળ પણ જીવતી છે.
રવા દે બેટા. અલા ઘેલા, જા જઈને જોઈ આવ.
હા પણ બાપુ, હાવજમાં થોડો ઘણો જીવ હશે તો એના કરતા એમ કરો, બેનબાને જવા દ્યો. એની પાસે બંદૂક છે ને મારી પાસે કાંઈ નથી.
તો લે આ બંદૂક. છટ બાયલા.
ચાલ બેટા ચાલ. ચાલો કારભારી, હાલો.
હાજી બાપુ, હાલો.
હાલો, આ બાપ દીકરી કોક દીક મને જીવતા હાવજનો કોળિયો કરાવી નાખશે. હાલો, બીજું શું, હજી જીવતો નથી ને.
અરે કારભારી કે થઈ છે મારે?
થઈ જાય બાપુ, થઈ જાય.
અરે શું થઈ જાય?
બાપુ, શું થયું બાપુ?
અરે શું થાય, કંબખ હીરલા ઘોડાને અત્યારે ઠોકર ખાવાનું સૂજ્યું.
એને અટાણે ન કહેવાય બાપુ, એને કટાણે કહેવાય.
શોપ કોઈને શું કરે છે? સાવજને ઘરમાં કોણ બગાડશે?
બાપુ, એ તો હું માણસોને કહી આવ્યો છું તો એ પોગાડી દેશે.
પણ તું કેમ ન ગયો સાવજ પાસે?
અરે કુંવરીબા, મરેલો તોય સાવજ, અને એ મરેલા સાવજ કરતા મારું આ જીવતું ગધેડું બહુ સારું.
જો બાપુ જો, જીભ કેટલી લાંબી થઈ ગઈ છે.
અરે પણ બાપુ, તમારી સાલ ક્યાં?
ચાલ
હા, એ તો માટલે પડી રહી છે.
પણ તો મૂર્ખા લઈ લેવી જોઈએ ને.
આ પણ બાપુનો હુકમ નહોતો, અને બાપુના હુકમ વગર હું કઈ ન કરું.
ગધેડા, હવેથી બાપુ હુકમ સાંભળી લે. જે કઈ નીચે પડ્યું હોય એ બધું લઈ લેવાનું, સમજો?
સમજો, બાપુનો હુકમ છે, જે કઈ નીચે પડ્યું હોય ને એ ઉપાડી લેવું, સમજો ને.
અરે એમાં ગધેડાને શું કહે છે?
કેમ બાપુએ ગધેડાને હુકમ ન કર્યો?
ઓહો, આ ઘેલા હારે થઈને આપણે પણ ઘેલા થઈ જશું. ચાલો બાપુ ચાલો, ચાલ મોટી.
ચાલ બેટા. કારબારી, તમે હીરલાને દોરીને ગઢમાં આવો. ચાલો.
કેવું પડે હો, માર્ગ સરસ ફાંકડો કાઢ્યો.